ચલો વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય 11.1 ની અંદર પહેલો દાખલો જોયો આપણે પૃષ્ઠફળ અને ઘનફળમાં. તો હવે આપણે જોશું દાખલા નંબર 2. પેલો અને બીજા દાખલામાં બહુ કઈ તફાવત નથી. ઓમાં ત્રિજ્યા આપી હતી, અહીંયા વ્યાસ આપ્યો હતો. તો હવે આપણે વ્યાસ ઉપરથી ત્રિજ્યા પેલા મેળવી લઈએ. તો વ્યાસ ત્રિજ્યા બરાબર, ત્રિજ્યા એટલે આર, ત્રિજ્યા એટલે આર. તો એનું સૂત્ર છે વ્યાસ ભાગ્યા 2, એટલે કે 14 છે અહીંયા વ્યાસ, તો 14 ભાગ્યા 2 એટલે 7 સેન્ટીમીટર. લ્યો, આ ત્રિજ્યા મળી ગઈ આર. બસ હવે ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર 4 પાઈ આર વર્ગ. જો પાઈની કિંમત 3.14 લેવાની કીધી હોય તો તમારે લેવી પડે, પણ નથી કીધું તો આપણે 22 ના છેદમાં 7 મૂકશું. ચાલો આર 7 કેટલી વખત? તો કે વર્ગ છે એટલે 2 વખત. 1 7 કટ, બસ બીજું છેદમાં 7 જ હતા. 22 4 88 અને એને ગુણ્યા 7. સીધું કરો જી, 7 અઠા 56 ના 6 વધી પડી 5, 7 અઠા 56 અને 56 ને 5 61. સેમી હોય તો સેમી વર્ગ. તો કેટલા આવશે મિત્રો? તો 616 સેમીનો વર્ગ. પેટા નંબર 2 સીધું, એમાં પણ ત્રિજ્યા, ત્રિજ્યા એટલે આર, વ્યાસ ભાગ્યા 2. અહીંયા 21 ના છેદમાં 2 જ રાખજો. હવે તમે 10.5 મૂકી શકો, પણ આપણે 10.5 મૂકવા નથી. અહીંયા આપણે 10.5 મૂકવા નથી. 10.5 આપણે અહીં મૂકી શકીએ જો કરવા હોય ને તો, પણ 10.5 મૂકવા નથી. તો ચાલો જોઈએ આર. તો સીધું ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ 4 પાઈ આર નો વર્ગ, 4 22 ના છેદમાં 7, અહીંયા 1, અને આર એટલે 21 ના છેદમાં 2 ગુણ્યા 21 ના છેદમાં 2, બે વખત છે મિત્રો. જો તો 7 તેરી 21, 11 દુ 22, 2 2 4, 2 2 કટ, છેદમાં કાંઈ ના હોય તો ઉપર 22 ગુણ્યા 21 તેરી 63, 21 તેરી ને 63, 3 1 3 ને 3 દુ 6. હવે 22 તેરી 66 ના 6 વધી પડી 6 અને 22 છક તો 22 છક કરવા પડે પેલા. 6 2 12, વધી પડે 1, 6 2 12 ને 1 13, 22 છક 132 અને પ્લસ 6 એટલે 138. 138 સેમી હોય તો સેમી વર્ગ અને મીટર હોય તો મીટર વર્ગ. આ પણ જોજો. તો 1386 સેમી વર્ગ થશે. છે. હવે આપણે જોશું પેટા નંબર 3. તો એમાં પણ ત્રિજ્યા આર બરાબર વ્યાસ ભાંગ્યા 2, વ્યાસ ભાંગ્યા 2 એટલે 35 ના છેદમાં મિત્રો આવશે 35 ના છેદમાં 2. પણ અહીંયા મેં પોઈન્ટ કાઢ નાખ્યો, જો અહીં 3.5 એટલે છેદમાં 10 કરી નાખું, જેથી કરીને આપણે છેદ ઉડાડવા વાંધો ન આવે. ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર 4 પાઈ આર નો વર્ગ, એટલે કે 4 ગુણ્યા 22 ના છેદમાં 7 ગુણ્યા 35 ના છેદમાં 2 ગુણ્યા 10, 35 ના છેદમાં 2 ગુણ્યા 10. અહીંયા છેદમાં કાંઈ ન એટલે 1, 7 5 35, 5 2 10, 2 2 4, 2 2 કટ. હાલો, હવે 11 દુ 22, અહીંયા 7 પંચા 35 ને 2 પંચા 10, છેદની અંદર 2 વધ્યા મિત્રો, એટલે 11 હતા 77 ના છેદમાં 2 મીટર સ્ક્વેર. હવે તમે આમ પણ રાખી શકો અથવા 77 ના અડધા 38.5 મીટર સ્ક્વેર. ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ 38.5 મીટર સ્ક્વેર થશે.